જાફરાબાદ તાલુકાના ભાડા ગામમાં રહીશો ગટરના પાણી પ્રશ્ને ત્રાહિમામ પુકારી રહ્યા છે. જાફરાબાદ તાલુકાના ભાડા ગામમાં ખેડૂતો, ગ્રામજનો ગટરના પાણીના નિકાલ અંગે ત્રણથી ચાર વર્ષથી વારંવાર સરપંચ અને પંચાયતને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. ગામ લોકો દ્વારા સરપંચને ગટરની રજૂઆત કરવામાં આવે ત્યારે સરપંચ દ્વારા ગ્રાન્ટ નથી તેમ કહેવામાં આવે છે. ત્યારે ત્રણથી ચાર વર્ષમાં ગામના કામ માટે ગ્રાન્ટ મળે છે તો આ ગટર માટે કેમ નહીં? શું ભાડા ગામમાં સરકાર તરફથી ગ્રાન્ટ મળતી નથી કે પછી સરપંચ કામ કરવા માંગતા નથી તેમ ગામ લોકોનું કહેવું છે.
અમારે આ પાણીની ગટરનો અહીંથી બધાને અવારનવાર જવામાં આવવામાં બધાને બહુ તકલીફ પડે છે. પાણીની ગટર પૂરાઈ ગઈ છે. આવડા અનેક વાર રજૂઆત કરી છતાં કોઈ સરપંચ ત્રણ વર્ષથી અમે એને મૌખિક કહી અને અરજીઓ પણ કરી, મામલતદારને આપેલી છે. ટીડીઓ સાહેબે કીધું કે પંચાયતને કરવાની છે, તો પંચાયત સરપંચ એમ કે અમારી પાસે ગ્રાન્ટ જ નથી. બીજા બધા કામો કરવા છે એમાં ગ્રાન્ટ આવી જાય છે. હવે આ ગટર ખાલી રિપેર કરવામાં એની પાસે ગ્રાન્ટ આવતી નથી. તો અમારી એ મામલતદાર અને તાલુકા પ્રમુખને વિનંતી છે કે પંચાયતને, મંત્રીને, બધાને કે અમારે ચોમાસા પહેલા કરી દે. અહીંથી અવારનવાર બધા આગળ બધા રહે, અહીંયા પાણી ભરાઈ જાય એમ ઓલે પાણીથી પાણી આવે. આવડા લોકો રહે જે બધા રહે છે ને એને જવા આવવામાં બહુ તકલીફ પડે છે. ને અહીંથી સેલણા જવાનો રસ્તો છે, અહીંથી બધા માણસો વાહન બહુ હાલે છે, પણ અત્યારે ચોમાસામાં હાલે એમ નથી. આ રસ્તો હજી પોર બનાવ્યો તો અહીંયા રસ્તો હતો પૂરો થઈ ગયો
હનુમાનપુરા સુધી છે.
અહીંથી. અને અમારે આ પાણી છે આ બાજુ આવે છે ને અમારા ખેતરમાં ભરાય છે. અમારે ત્રણ વર્ષના પાક નિષ્ફળ જાય છે. અમે અનેક વાર રજૂઆત કરી, સરપંચ કે ગટર તમારે આ બાજુ છે, તમને તમારા ખેતરમાં ક્યાં નડે છે પાણી? તમે તો ગટર આ બાજુ છે, તમારું ખેતર ઓલી બાજુ છે, પણ આ પાણી બધું આ બાજુ જાય છે ને બધું અમારા ખેતરમાં ભરાય ને અમારા ખેતરમાંથી ઉપર આગળ નિકાસી નથી. એટલે એના માટે અમારી પંચાયતને નમ્ર વિનંતી છે કે ચોમાસા પહેલા અમારી પાણીનો નિકાલ કરી આપે, ખાલી રિપેર કરી દે. અમે એમ નથી કહેતા કે નવી બનાવે, નવી અને જેથી બનાવે તેથી બનાવે, પણ પાણી કોઈ ભરાવવું ન જ. હવે બધાને પાણી અત્યારે ભરાય તો આવા તકલીફ પડે છે. એના માટે એવી મારી ખાસ અપીલ છે.